ખેડૂતોના પડતર પ્રશ્નોને લઈને ઉપલેટામાં કોંગ્રેસ પાર્ટી દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી રાષ્ટ્રપતિ સમક્ષ રજૂઆત કરાઈ આપણા સમગ્ર ભારત દેશમાં હાલ ખેડૂતો પોતાના હક અને અધિકાર માટે કેન્દ્ર સરકાર સમક્ષ આંદોલનોના માર્ગે જઈ રહ્યા છે ઘણા સમયથી ખેડૂતોની પડતર માંગો સરકારે વાયદા કરીને પણ પૂરી કરી નથી આ ખેતી પ્રધાન દેશમાં ઘણા ખેડૂતો તેમજ મજૂરોની રોજગારી ફક્ત ખેતી ઉપર હોય છે હાલના સમયમાં ખેડૂતોની સમસ્યાઓથી ઘેરાયેલો છે જેમાં અતિવૃષ્ટિ વાવાઝોડા કમોસમી વરસાદ તેમજ કુદરતી આફતોથી ખેડૂતોને ખૂબ મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો છે ઉપરાંત ખેત પેદાશો ઉત્પન્ન કરવા માટે ખાતર બિયારણ જંતુનાશક દવાઓ ડીઝલ તેમજ ખેતી માટે ઉપયોગમાં આવતા ઓજારો આ તમામ વસ્તુઓમાં જે ભાવ લગાતાર વધી રહ્યો છે તેથી ખેડૂતો ખૂબ સંકટમાં આવી રહ્યા છે આથી ખેડૂતો કર્જ આવી આપઘાત કરવાના પણ બનાવો વધી રહ્યા છે આ તમામ બાબતોને લઈ ખેડૂતોએ વર્ષ બે હજાર વીસ એકવીસમાં દિલ્હી ફરતે આંદોલનો કર્યા હતા જેમાં સરકારે ખેડૂત સંગઠનો સાથે સમાધાન કરી તમામ માંગણીઓ પૂરી કરવા બાહેધરી અને વચનો આપ્યા હતા તે મુદ્દા પર હાલ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી ત્યારે ફરી એકવાર ખેડૂતોએ કોંગ્રેસ પાર્ટી સાથે મળી ઉપલેટા મામલતદારને આવેદનપત્ર પાઠવી દેશના રાષ્ટ્રપતિ સમક્ષ ખેડૂતોની લાગણી અને માગણી અંગે જાણ કરી ખેડૂતોના પડતર પ્રશ્નો હલ કરવાની અપેક્ષા સાથે રજૂઆત કરાઈ હતી પાર્ટી દ્વારા સંયુક્ત કિસાન મોરચા એ આખા દેશની અંદર ચાલો દિલ્હી નું જે એલાન આપ્યું છે ખેડૂતોના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને સમર્થન કરવા માટે ઉપલેટા તાલુકા કોંગ્રેસ અને ઉપલેટા શહેર કોંગ્રેસ દ્વારા રેલી આકારે રાષ્ટ્રપતિ રજૂઆત આપ્યું છે અને આગામી તારીખે સંયુક્ત કિસાન મોરચા દ્વારા ગ્રામ્ય વિસ્તાર બંધનું જે એલાન આપ્યું છે એલાન ને પણ કોંગ્રેસ પાર્ટી સમર્થન આપે છે અને ધોરાજી તાલુકો અને ઉપલેટા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની અંદર સોળમી તારીખે કિસાનો સ્વયંભૂ રીતે ગામડાઓ બંધ રાખે એના માટે કોંગ્રેસના કાર્યકર્તાઓ ગામડે ગામડે ઘૂમી અને ખેડૂતોના પ્રશ્ન ને વાચા આપવાનો પ્રયત્ન કરશે મારું નામ ડાયાભાઈ ગજેરા ગુજરાત કિસાન સભા નો પ્રમુખ છું દિલ્હીની અંદર જે ખેડૂત આંદોલન ચાલુ છે આજે તેર તારીખે દિલ્હીની અંદર પ્રવેશ કરવા માટે ખેડૂતો જજુમી રહ્યા છે ખેડૂતોનો મુખ્ય સવાલ છે ખેડૂતોને એમએસપી પકાના ભાવ સ્વામિનારાયણ સમિતિની ભલામણ મુજબ કરવાની માંગ છે સરકાર સ્વામિનાથન સમિતિની સ્વામિનારાયણજીને ભારત રત્નનો એવોર્ડ આપે છે પરંતુ તેમણે જે ભલામણો કરી છે ભલામણો સ્વીકારતી નથી આ સરકારની બે સારી ચાલ છે બેધારી નીતિ છે એ ખેડૂતો સારી રીતે સમજે છે અને માત્ર મતની રાજનીતિ કરવા માટે ધીને આજે ખેડૂતોને આ ગેરમાર્ગે દોરવાનું એક વાત છે આજે આ ખેડૂતનો જે ટેકો દેવા માટે ઇન્ડિયા ગઠબંધનના સામ્યવાદી પક્ષ અને કોંગ્રેસ પાર્ટી બંને આજે ખેડૂતોને ટેકો આપવા માટે સમર્થન આપવા માટે આવેદન પત્ર દેવા માટે આવ્યા હતા ખેડૂતોની માંગણી વ્યાજબી છે ખેડૂતોની માંગણી સરકારે સ્વીકારવી જોઈએ અને જો ખેડૂતોની માંગણી સરકાર સ્વીકારશે નહીં તો ફરી જે આંદોલન અગાઉ થયું હતું તેર મહિનાનું એવું જ ફરી આંદોલન આ દેશમાં થવાનું છે એટલે ખેડૂતો મક્કમતાથી આગળ વધી રહ્યા છે એ વાત સરકારે બરોબર સમજવી જોઈએ હીરાભાઈ જોટવા પ્રદેશ ઉપપ્રમુખ ગુજરાત કોંગ્રેસ આજ રોજ ઉપલેટા મુકામે સંવાદ કાર્યક્રમ અને ખેડૂત સંમેલન યોજ્યું એમાં ખેડૂતોને જે અન્યાય સરકાર તરફ થઈ રહ્યો એમની ખૂબ ચર્ચાઓ થઈ ખેડૂતોને પૂરતા ભાવ નથી મળતા ખેડૂતોને પાક વીમાનો ખૂબ મોટો પ્રશ્ન છે એ પાક વીમા અને ડબલ ભાવને બદલે જ્યારે એક વખત મગફળીનો ભાવ અને સોનાનો ભાવ એક તોલું સોનું ને ભાવ સાથે હતો ત્રણ ગણો નીચે વહી ગયો કપાસના ભાવમાં પણ ચૌદસો રૂપિયા હતા એમાં ક્યારેય વધ્યો નથી સામેથી જે પણ દવા ખાતર વીજળી બિલ એ ત્રણ ગણું થઈ ગયું છે

કરાર આધારિત રાખવામાં આવે ત્યારે એક વખત એને યોગ્ય વળતર મળતું એ પણ આજે ઝીરો લેવલે હોય ગયું છે આમ જોઈએ તો મજૂર મધ્યમ વર્ગ ખેડૂત યા તો નાના વેપારી નાના ઉદ્યોગપતિ બધા પાયમાલ થાય છે અને બે ચાર ઉદ્યોગપતિને ઇસ્ટ ઇન્ડિયા કંપની સ્થાપી અને ધર્મના નામે ખોટો પ્રચાર કરી અને ભારતીય જનતા પાર્ટી આગળ વધવા માંગે છે ત્યારે આપણે જોઈએ છે છે તો તમામ ધર્મ ગુરુ આપણા જે એમણે પણ પ્રાણ પ્રતિષ્ઠા થઈ શકે એમના માટે વિરોધ કર્યો છે ત્યારે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પણ પૂરતા સમયમાં ના થતા ભગવાનનો દુરુપયોગ કરીને ચૂંટણી જીતવી એવી અભિલાષા જ્યારે ભારતીય જનતા પાર્ટીને છે ત્યારે આજે જન જન જાગી ગયો છે કે જ ધર્મનો પણ દુરુપયોગ થાય ખેડૂતોનો દુરુપયોગ થાય એવા વખતે બે હજાર ચોવીસમાં માં ખેડૂતો માટે નાના વર્ગ માટે એસટી અને નાના વર્ગો માટે ઉગશે દેશમાં ચાલી રહ્યું છે આજે દેશના ભાગોડે દિલ્હીની ભાગોડે ખેડૂતો છે એ અહિંસક લડાત કરે છે ત્યારે એમને પોલીસનું દમન કરવામાં આવે છે એમ છતાં ખેડૂતો આગળ વધી રહ્યા છે એ રીતે મને લાગે છે કે આ દેશની પ્રજા પણ ખૂબ ભારતીય જનતા પાર્ટી સામે આગળ વધી રહી છે અને દેશમાં ન્યાયની સરકાર લાવશે એવો પૂર્ણ વિશ્વાસ છે જય હિન્દ જય ભારત